બનાસકાંઠા જિલ્લાના વિસ્તારની બનાસ નદીમાં રેતી ચોરીનું મસ મોટું રેકેટ ચાલી રહ્યું છે, ત્યારે ખાણ ખનીજ પાલનપુર અને બનાસકાંઠામાં સ્થાનિક વહીવટી તંત્રના આંખ મિચામણા જોવા મળી રહ્યા છે અને મીડિયામાં વારંવાર અહેવાલો પ્રસિદ્ધ થતાં પણ તંત્ર ભર નિંદ્રામાં હોય તેવું લાગી રહ્યું છે. જેમાં સમગ્ર વાત કરવામાં આવે તો બનાસકાંઠા જિલ્લામાંથી પસાર થતી બનાસ નદી પટ વિસ્તારમાં ઢગલાબંધ હિટાચી મશીન દ્વારા રેતી ખનન ચાલી રહ્યું છે, જેના અહેવાલો સોશિયલ મીડિયામાં અને પ્રિન્ટ મીડિયામાં વારંવાર પ્રસિદ્ધ હોવા છતાં પણ આ રીતે ચોરો સામે કોઈ કાર્યવાહી નથી કરવામાં આવતી. પરંતુ બનાસકાંઠા કલેક્ટર જાતે તપાસ કરાવે તો આ વિસ્તારની બનાસ નદીનું કૌભાંડ બહાર આવે તેમ છે. અને અત્યારે રાત દિવસ વિના રોયલ્ટી અને ઓવરલોડ ડમ્ફરો રેતી ભરી દોડી રહ્યા છે અને જેના કારણે સ્થાનિક રાહદારીઓ પણ પરેશાન છે. જેમાં ડમ્ફરોમાંથી ઉડતી ધૂળથી ખેતી પાકો પર પણ માઠી અસર પડે છે, પરંતુ તંત્રને દેખાતું નથી અને શું કારણથી ખનન માફિયાઓને છાવરવામાં આવે છે તે ખૂબ મોટો પ્રશ્ન બની ગયો છે.